જોગીદાસ ખુમાણ બાપુને તો બધા ઓળખે છે. એક દિવસની વાત છે, જોગીદાસ બાપુ બહાર વટિયા ડુંગરમાં રખડતા હતા અને ત્યારે રગડા નામના એક માણસે આવીને એમ કહ્યું કે જોગીદાસ, ભાવનગરના મહારાણી નાનીબા દળવે રાંદલમાની જાત્રાએ જાય છે, ખોળામાં બંને કુંવર નાનભા અને દાદભા છે. જોગીદાસ બાપુ બોલ્યા, હા તો શું છે? એટલે એ રગડા નામના માણસે એમ કહ્યું કે આજે બરાબરનો મોકો મળ્યો છે તારું વેર વાળવાનો. સાહેબ, ત્યારે જોગીદાસ ખુમાણ બાપુ બોલ્યા હતા કે રગડા, વેર તો મારે ભાવનગરના રાજા સાથે છે. અરે નાની બા બેન તો મારી બેન કહેવાય, અરે એના ખોળામાં રમતા બાળકો તો મારા ભાણિયા કહેવાય, અને ભાણિયાને દુભવવું તો હું નરકમાં જાઉં. એટલે રગડાએ એમ કહ્યું કે તો તું ડુંગરમાં રખડ, અમે એનું પૂરું કરી દઈએ. અને ત્યારે જોગીદાસ બાપુ બોલ્યા કે અરે તને એના વેલડા પાસે જવા દઉં તો હું જોગીદાસ ખુમાણ નહીં. સાહેબ, એમ કહેવાય છે કે પછી તો જોગીદાસ બાપુએ રગડાને મારીને કાઢી મૂક્યો. હાહાકાર મચી ગયો અને ત્યારે નાનીબા બેન ડરવા લાગ્યા. ત્યારે જોગીદાસ બાપુએ કેવડાવ્યું કે નાનીબા બેનને પૂછો, એને દળવે જવું છે કે પાછું સિહોર જતું રહેવું છે? જોગીદાસ ખુમાણ એને જ્યાં જવું હોય ત્યાં મૂકી જાય. સાહેબ, વિચાર તો કરો કેવી ખાનદાની હશે. એમ કહેવાય કે પછી તો નાનીબા બેને કેવડાવ્યું કે જોગીદાસભાઈને કહો કે હવે મારે દળવે નથી જવું, મને સિહોર મૂકી જાય. સાહેબ, પછી તો એમ કહેવાય કે આગળ જોગીદાસ બાપુની ઘોડી જાય છે, પાછળ નાની બા વેલડું જાય છે અને ફરતા માણસો ગોઠવાઈ ગયા છે. નાની બા અને કુંવરોની રક્ષા કરવા ધીમે ધીમે તેઓ આગળ ચાલે છે. બને છે એવું કે રસ્તામાં કુંવર કજીએ ચડ્યો.
મિત્રો,
નાની બેન છાના રાખે છે પણ કુંવર છાના નથી રહેતા, કારણ મારે જોગીદાસ મામાના ઘોડા ઉપર એના ખોળામાં બેસવું છે.
કોમેન્ટમાં જણાવવાનું. મિત્રો, આ
કુંવર સાના નથી રહેતા, હઠ લીધી છે કે મારે જોગીદાસ મામાના ખોળામાં બેસવું છે.
અને ફરીવાર
નાની બા બેન વેલડું ઊભું રખાવીને કહે છે કે જોગીદાસભાઈને કહો કે કુંવર કજીએ ચડ્યા છે, એને તમારા ખોળામાં બેસવું છે.
આ વિડીયોને આવજો મિત્રો.
સાહેબ, કેટલો વિશ્વાસ હશે, કલ્પના તો કરો કે જેની સાથે દુશ્મનાવટ હતી એવા જોગીદાસ બાપુના ખોળામાં કુંવરને મોકલે છે, કારણ કે એમને ખબર હતી કે જોગીદાસભાઈ કુંવરોનો વાળ પણ વાંકો નહીં થવા દે. જોગીદાસ બાપુને ઊભા રાખ્યા અને એમ કીધું કે જોગીદાસભાઈ, ઘોડું ઊભું રાખો અને કુંવરને કજીએ ચડ્યા છે, એને તમારા ખોળામાં બેસવું છે. એમ મારા ખોળામાં બેસવું છે? અરે એકને નહીં, બેયને લઈ આવો. નાનભા અને દાદભા બંનેને લઈ આવો. બે કુંવરને બેસાડ્યા અને આગળ ચાલવા લાગ્યા. પણ સાહેબ, વર્તેક આવ્યા એટલે જોગીદાસ બાપુએ ઘોડાની લગામ તાણી અને એટલું કીધું, ભાણિયાઓ, બાને મારા રામ રામ કહેજો અને ગઢમાં પધારો એટલે બાપુને મારા જય માતાજી કહેજો. બાને એટલું કહેજો કે મારી અહીંયાથી હદ પૂરી થઈ જાય છે, મારાથી હવે આગળ વધાય નહીં, એટલે હું પાછો વળી જાઉં છું. જોગીદાસ બાપુ ત્યાંથી પાછા વળી જાય છે અને બંને કુંવર કૂદકા મારતા મારતા વેલડામાં જાય છે. બંને સંતાનોને જોઈને મહારાણી એટલું બોલ્યા કે ધન્ય છે જોગીદાસ ખુમાણ, તારી ખાનદાનીને ધન્ય છે. માણસે આવીને કીધું કે બેનબા, જોગીદાસભાઈએ રામ રામ કીધા છે અને ઘોડું પાછું વાળીને ડુંગરમાં વયા ગયા છે. એટલે મહારાણીએ કીધું કે એની પાછળ ઘોડું લઈને જાઓ, જોગીદાસભાઈને પાછા લઈ આવો. આજે મારે ભાવનગર મહારાજાને સમજાવવા છે અને જોગીદાસ ખુમાણનું બારવટિયું પાર પાડવું છે. ઘોડે ઘોડે સવાર પાછળ જાય છે અને કહે છે, જોગીદાસભાઈ, બેનબા તમને બોલાવે છે. કેમ, કામ છે કંઈ મારું? ના ના, કામ નથી, પણ બેનબા એમ કહે છે કે મારે ભાવનગર નરેશને સમજાવીને જોગીદાસભાઈનું બારવટું પાર પાડવું છે. ત્યારે જોગીદાસ બાપુએ શું જવાબ આપ્યો છે કે સાહેબ, બેનને જઈને કહેજો એને અને દુબળો ભાઈ હોય તો કાપડું ન આપી શકે, પણ બેનના કાપડા કોઈ દિવસ લેવાય નહીં.
ખૂબ સરસ.
બાપ, અરે એ તો ભાવનગર મહારાજની સાથે છું, સમજી લઈશ પછી તો. એમ કહેવાય કે જોગીદાસ બાપુ પાછા આવતા રહ્યા અને મહારાણી ગઢમાં જતા રહ્યા.
ને લઈને આવીશ.
ત્રણ દિવસ થયા ત્યાં સમાચાર આવ્યા કે દાદભા વયા ગયા છે, કુંવર ગુજરી ગયા છે.
ત્યાં સુધી રજા લઈએ. આવજો.
અરે બાપ, આ સમાચાર સાંભળીને જોગીદાસ બાપુને આપઘાત લાગ્યો હો. ત્યારે એમ કહેવાય કે જોગીદાસ બાપુ તેમના પિતા હાદા બાપુ ખુમાણ પાસે જાય છે. સાહેબ, હાદા બાપુ ખુમાણનું નામ આવ્યું છે તો એક વાત કહી દઉં. હાદા બાપુ પાસે આંબરડીના જુવાનો ગયા અને એમ કીધું કે બાપુ, આજે નીમી અગિયારસ છે તો નીમ લેવા છે, એટલે કંઈક નીમ લ્યો. એટલે હાદા બાપુ એમ બોલ્યા કે અરે મારી તો ઉંમર થઈ ગઈ છે, એટલે નીમ મારાથી પડાય નહીં. જુવાનિયા કહે છે કે ના બાપુ, તમે નીમ લ્યો તો જ અમે નીમ લેવા છે. એટલે ત્યારે હાદા બાપુએ એમ કીધું કે તમે એક બે જણા નીમ લ્યો એટલે મને હિંમત થાય તો હું પણ લઈશ. એમાંથી એક વ્યક્તિ ઊભો થયો અને એમ કીધું કે હું સાડા ચાર મહિના ગાયને નિરણ નાખીશ. બીજાએ એમ કીધું કે હું સાડા ચાર મહિના કીડિયારું પૂરીશ. એમ વારા ફરતી બધાએ નીમ લીધા અને પછી હાદા ખુમાણને કીધું કે બાપુ, હવે તમે નીમ લ્યો. સાહેબ, ત્યારે જોગીદાસ ખુમાણના પિતા હાદા ખુમાણ ઊભા થયા હો. સૂરજ નારાયણ સામે હાથ જોડીને કીધું કે હે સૂરજ નારાયણ, તારી સામે એક નીમ લઉં છું કે સવારમાં ઉઠીને દાંતણ કરું અને એ દાંતણના ચીરિયાને ઘા કરું અને એ સીધા પડે તો જીવું અને ઊંધા પડે તે દી મરી જાઉં. અરે ઇતિહાસ એમ કહે છે કે સાડા ચાર મહિના સુધી એ દાંતણના ચીરિયા સીધા જ પડ્યા હો. એ હાદા બાપુના સંતાન છે જોગીદાસ બાપુ. હવે મૂળ વાત પર આવીએ કે અડધી રાતનો સમય છે. જોગીદાસ બાપુ ખબર પડે છે કે દાદબા ગુજરી ગયા છે, એટલે તેઓ પિતા હાદા બાપુ પાસે જાય છે અને કહે છે, બાપુ, દીકરાને જોઈને હાદા બાપુ એમ કહે છે કે બેટા, અત્યારે જ આવ્યો તું, ભાવનગર રાજાના માણસો તને પકડી લેશે.
સરસ મજાનું ગીત સાંભળ્યું અને પસંદ આવે
જોગીદાસ બાપુ કહે છે કે એનો બીક નથી બાપુ, પણ મને એક માઠા સમાચાર મળ્યા છે.
કોમેન્ટ કરી આવા હરિયાળીમાં નવા નવા અને મિત્રો, આ સોંગ
શું બેટા? બાપુ, ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા છે અને મારે ખરખરે જવું છે.
ગુજરાતી સોંગ જણાવજો મિત્રો.
અરે બેટા, તને રાજના માણસો પકડી લેશે.
અને સરસ મજાના ગુજરાતી.
બાપુ, કંઈ નહીં થાય, હું તમારો દીકરો છું.
તો મિત્રો, ફરીવાર મળીશું, ત્યાં સુધી રજા લો.
બાપુ, હું તમારી રજા લઉં. એટલે હાદા બાપુ કહે છે કે તો જા બેટા, પણ તારું ધ્યાન રાખજે. એમ કહેવાય કે જોગીદાસ બાપુ નીકળે છે અને ભાવનગરને પાદરે પહોંચે છે. પછી તો ખરખરાના ટોળા આવતા હતા, ફળિયા ઓઢીને જતા રહ્યા. છેક ગઢડા પહોંચી ગયા. બધા આવતા હતા, એને માણસો છતાં રાખતા હતા, પણ આ ટોળું આવ્યું એટલે ખુદ ભાવનગરના મહારાજા ઊભા થઈ ગયા. બધા લોકો વિચારમાં પડી ગયા કે મહારાજ કેમ ઊભા થયા હશે? એમ કહેવાય કે મહારાજ ઊભા થયા, પગથિયા ઉતરીને નીચે આવ્યા અને બધાની માથે હાથ મૂકતા મૂકતા આગળ આવે છે અને જોગીદાસ ખુમાણનો વારો આવ્યો. એટલે માથે હાથ મૂકીને એટલું કીધું કે જોગીદાસ, છાનો રહી જા બાપ, કુંવરની આયુષ એટલી જ હશે. મહારાજે ફાળિયું ઊંચું કર્યું એટલે જોગીદાસ ખુમાણ બોલ્યા કે બાપુ, ઓળખી ગયા તમે મને? સાહેબ, કેવો સમય હશે જે જોગીદાસ બાપુ કહે છે કે મહારાજ, ઓળખી ગયા તમે મને? અને ત્યારે ભાવનગરના નરેશ બોલે છે કે અરે, પાંચસો પડકારમાં તારો પડકાર હું ઓળખી જાઉં તો તારા ન ઓળખી શકું? તારી વેદનાને ન ઓળખી શકું? મહારાજ કહે છે કે તું મૂંઝાતો નહીં.
જોગીદાસ ખુમાણ, હું તારો વાળ વાંકો નહીં થવા દઉં. અને ત્યારે જોગીદાસ બાપુ બોલે છે, અરે બાપુ, વાળ વાંકો થવાની બીક હોય તો અહીંયા આવું જ નહીં. ને એમ કહેવાય કે ખરખરો કરીને જોગીદાસ બાપુ પાછા વળ્યા. થોડો સમય ગયો અને જ્યારે હાદા બાપુનું ગામતરું થયું અને જોગીદાસ બાપુને સમાચાર મળ્યા કે પિતાજી ગુજરી ગયા છે, એટલે બારવટિયા જેવા બારવટિયા પણ ઢીલા પડી ગયા. બધાને દુઃખદ સમાચાર મળ્યા. એમ કહેવાય કે એક માણસે આવીને એમ કીધું, જોગીદાસ બાપુ, ભાવનગર નરેશના કાલે સમાચાર આવ્યા છે કે હાદા ખુમાણની ઉત્તર ક્રિયાને દિવસે હું આવું છું.
સુંદર મજાનું ગીત સાંભળ્યું.
ડુંગરમાં જઈ પણ જોગીદાસ ખુમાણ હોય એને ગોતી લાવજો, મારે એનું બારવટું પાર પાડી નાખવું છે.
તમને એ કોમેન્ટ મજાના આવા હરિયાળા
એટલે જોગીદાસ બાપુએ કીધું કે વાંધો નહીં સાહેબ.
લાવતા રહીશું.
ઉત્તર ક્રિયાના દિવસે આવ્યો જોગીદાસ બાપુ ડુંગર ઉપરથી ઉતરીને ઘોડી લઈને આવ્યા.
પસંદ આવ્યું જણાવજો. અને આપણે લઈ રહ્યા છીએ મજાના ગુજરાતી ગીતો પણ.
ડાયરો બેઠો હતો. આવીને એમ કીધું કે ભાવનગર મહારાજા આવ્યા છે.
રજા લઈએ, આવજો.
આવ્યા છે, ક્યાં છે? એટલે શું કીધું કે મહારાજ હાદા ખુમાણનું સરાવવા નાવલી નદી ગયા છે. જોગીદાસ બાપુ તો ઢીલા પડી ગયા. અરે, અઢારસો પાદરનો ધણી મારા બાપનું શ્રાદ્ધ કરવા નાવલી નદીમાં ગયો છે? અરે કેવી ગોહિલવાડની ખાનદાની! જોગીદાસ બાપુ નાવલી નદીએ જાય છે અને કિનારેથી જોવે છે, ત્યાં તો અઢારસો પાદરના ધણી ભાવનગરના નરેશ માથાના વાળ ઉતરાવે છે. હો, આ દ્રશ્ય જોઈને જોગીદાસ બાપુની આંખમાંથી આંસુ નીકળી ગયા કે ઓહો, આજે અઢારસો પાદરનો ધણી મારા પિતાનું શ્રાદ્ધ કરે છે. એટલે કહેવાનો અર્થ એ કે આપણી સંસ્કૃતિની કેટલી તાકાત છે. દુશ્મનીમાં પણ આવી ખાનદાની હતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ.